નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9ના ગુજરાતી વિષયના એકમ 13 ઘડવૈયાનો અભ્યાસ કરીશું. ઘડવૈયા કૃતિના કર્તા નાનાભાઈ જેબલિયા છે. ઘડવૈયા કૃતિનો પ્રકાર રેખાચિત્ર છે. પાઠની સમજૂતી મેળવતા પહેલાં આપણે એના લેખક નાનાભાઈ જેબલિયાનો પરિચય મેળવીશું, જે આ મુજબ છે. નાનાભાઈ જેબલિયાનો જન્મ ભાવનગર જિલ્લાના સાવરકુંડલા તાલુકાના ખાલપરમાં થયેલો. જીવનભર તેમણે પ્રાથમિક શિક્ષક તરીકે કાર્ય કર્યું હતું. મેઘરવો, રંગબિલોરી કાચના, તરણાનો ડુંગર, વંકી ધરા વંકા વહેણ, સૂરજ ઉગે સાંજ, ભીના ચઢાણ, અડધા સૂરજની સવાર, અમે ઉગ્યાતા સમણાને દેશ વગેરે નવલકથાઓ તેમણે લખી છે. શૌર્યધારા, સથવારો, મારી શ્રેષ્ઠ વાર્તાઓ એ તેમના નવલિકા સંગ્રહ છે. સૌરાષ્ટ્રના તળપદ જીવનના આલેખક તરીકે તેઓ વિખ્યાત છે. પાઠની વાત કરીએ તો તોરણ સંગ્રહમાંથી ઘડવૈયા પ્રસંગ કથા લેવામાં આવી છે. તે આદર્શ શિક્ષકનું આદર્શ વર્તન આપણી સામે રજૂ કરે છે. પોતાના વિદ્યાર્થીઓ પર કુસંસ્કારો ન પડે તે માટે સતત કાર્યરત કરુણાશંકર માસ્તર સાચા શિક્ષકની આગવી છાપ ઉપસાવે છે. પોતાનો જીવ રેડીને શિસ્તબદ્ધ, સંયમી અને સંસ્કારી બનાવેલા ગંભીરા ગામના બાળકો પર કુસંસ્કાર ન પડે તે માટે તેઓ સદા જાગ્રત છે. ભવાયા આવીને દ્વિઅર્થી શબ્દો દ્વારા સૌનું મનોરંજન કરે છે ત્યારે બાળકો તેનું અનુકરણ ન કરે તે માટે માસ્તર ચિંતિત છે. તેથી પોતાનો આખા મહિનાનો પગાર ભવાયાના નાયકને આપીને બીજા દિવસનો ખેલ બંધ કરાવે છે. આમ અહીં બાળકોના જીવનનું ઘડતર કરનારા સાચા શિક્ષકનું રેખાચિત્ર સચોટ અને આસ્વાદ્ય રીતે મુકાયું છે. પાઠની સમજૂતી આ મુજબ છે. ખેડા જિલ્લાનું ગંભીરા ગામ, માસ્તર કરુણાશંકર નામ. વાળુની થાળી, થાળીમાં ખીચડી, ખીચડીમાં ઘી, એની પડખે સંભારો. ભાખરી પાસે કઢીની વાડકી અને એની અડોઅડ ચમચી. ભાવે પીરસેલું વાળું પણ જમનારો જમણો હાથ ભાનબારો થઈને થાળીમાં ભટકતો હતો. ચમચી ઉપાડે અને કઢીને બદલે સંભારામાં ઘુસાડે, ત્યાંથી વળી ભાખરી ઉપર ચમચી મુકાઈ જાય અને આંગળી ઊની કઢીમાં જબોડાઈ જાય, તેનો સિસકારો બોલી જાય. માસ્તર એટલે શિક્ષક, વાળું એટલે રાત્રિનું ભોજન, ભાનબારો એટલે ભાન ભૂલેલો. ખેડા જિલ્લાના ગંભીરા ગામની વાત છે. કરુણાશંકર નામે એક શિક્ષકની એમાં વાત છે. વાળુની થાળીમાં ખીચડી, જે ઘીવાળી હતી એની પડખે સંભારો, કઢીની વાડકી, ભાખરી ને ચમચી એ બધું ભાવે પીરસેલું વાળું હતું. પણ જમનારો એટલે કે જે કરુણાશંકર માસ્તર છે એમનો જમણો હાથ ભાનબારો થઈને થાળીમાં ભટકતો હતો. ચમચી ઉપાડે અને કઢીને બદલે સંભારામાં ઘુસાડે, એટલે કે ચમચી નાખી દે. ત્યાંથી વળી ભાખરી ઉપર એમની ચમચી મુકાઈ જતી અને આંગળી ઊની એટલે ગરમ કઢીમાં જબોડાઈ જતી અને તેનો સિસકારો બોલી જતો. અરે મહેતાજી! માસ્તરના ધર્મપત્ની લોટવાળા હાથે પતિની થાળી પાસે દોડી આવે છે. થાળીમાં ચાલતા બખટજંતરને જોઈને, અરે માસ્તર, તમે જમો છો કે વગદા કરો છો? બખટજંતર એટલે આડાઅવળું, વગદા એટલે ફાંફા મારવા. અરે મહેતાજી, એમ બોલતા માસ્તરના એટલે કે શિક્ષકના ધર્મપત્ની લોટવાળા હાથે જ પતિની થાળી પાસે દોડી આવે છે અને થાળીમાં ચાલતા બખટજંતરને જોઈને કહે છે, અરે માસ્તર, તમે જમો છો કે વગદા કરો છો, ફાંફા મારો છો? હેં? માસ્તર કરુણાશંકર બાઘા થઈને પૂછે, મને કાંઈ કીધું? બાઘા થઈ જવું રૂઢિપ્રયોગનો અર્થ થાય ગતાગમ વિનાનું થઈ જવું કે સમજ ન પડવી. અત્યારે કરુણાશંકર માસ્તર કોઈક વાતના વિચારે ચડ્યા છે. તે કહે છે, હેં? એમ બાઘા થઈને પૂછે છે કે મને કાંઈ કીધું? તમને થયું છે શું? થાળીમાં બધું રમણ ભમણ કરી નાખ્યું. જમો તો ખરા. રમણ ભમણ કરી નાખવું એટલે વેરવિખેર કરી નાખવું. કરુણાશંકર માસ્તરના પત્ની એમને પૂછે છે કે તમને થયું છે શું? થાળીમાં બધું રમણ ભમણ કરી નાખ્યું છે, જમો તો ખરા. ગમે તે થયું હશે, આજ સ્વાદ નથી આવતો. એટલે કરુણાશંકર માસ્તર કહે છે કે ગમે તે થયું હશે પણ આજે મને સ્વાદ નથી આવતો, મને જમવામાં એ રસ નથી. તો પછી ચોખ્ખી વાત કરો ને કે મને રસોઈ નથી આવડતી. તો માસ્તરના પત્ની છે એ કહે છે કે તો પછી ચોખ્ખી સાચી જ વાત કરો ને કે મને રસોઈ બનાવતા આવડતી નથી. અરે, એવું અજુગતું મારાથી કેમ બોલાય? એટલે કરુણાશંકર માસ્તર જવાબ આપતા કહે છે કે અરે, એવું અજુગતું, અયોગ્ય કે અઘટિત મારાથી કેવી રીતે બોલી શકાય? તો પછી છે શું? શાળામાં કોઈ ઝઘડ્યું? કોઈ ઉપરી અધિકારી ખીજાયા? વાત તો કરો. પત્ની દુઃખદ ચહેરે ઊભી છે હજી. તો પછી શું વાત છે? શાળામાં કોઈ તમારાથી ઝઘડ્યું છે? કોઈ ઉપરી અધિકારી ખીજાયા કે ગુસ્સે થયા છે? વાત તો કરો. એમ કહેતા પત્ની દુઃખદ ચહેરે, દુઃખી ચહેરે હજી ઊભી જ હતી. સાંભળ, કરુણાશંકર માસ્તરની શાળામાં એવું બને તો પછી ધરતીનો છેડો આવી જાય. પણ શું કે ગામમાં ભવાયા રમવા આવ્યા છે તેથી મને ચેન નથી. કરુણાશંકર માસ્તર એમની પત્નીને કહે છે કે જો મારી શાળામાં એવું બને તો પછી ધરતીનો છેડો જ આવી જાય, પણ વાત એવી છે કે ગામમાં ભવાયા રમવા આવ્યા છે તેથી મને ચેન નથી, મજા નથી. લે હાઉ, ખોદ્યો ડુંગર અને કાઢ્યો ઉંદર. ખોદ્યો ડુંગર કાઢ્યો ઉંદર કહેવતનો અર્થ થાય ખૂબ મહેનત કરવા છતાં ધાર્યું પરિણામ પ્રાપ્ત ન થવું. માસ્તરની પત્ની એમને કહે છે કે બસ આટલી જ વાત? આ તો મને એમ લાગ્યું કે કંઈક મોટી વાત હશે, પણ આ તો એવું થયું કે ખોદ્યો ડુંગર અને કાઢ્યો ઉંદર. પત્ની હળવા થઈને હસી પડ્યા. ગામ હોય ત્યાં ભવાયા આવે એની ઉપાધિ આપણે કરવાની? હવે કરુણાશંકર માસ્તરના પત્ની છે એ હળવા થઈને હસી પડે છે અને કહે છે કે ગામ હોય ત્યાં ભવાયા એટલે કે ભવાઈ કરવાવાળા તો આવે, એની ઉપાધિ પણ આપણે કરવાની? ન કરું? મલ્લ મદારીથી મારા બાળકોના સંસ્કાર ન બગડે? બાકી ભવાઈની નટીઓ અને ડાગલો દાટ વાળી નાખે. હલકા નખરા, હલકા ચેનચાળા, હલકા ઘાણા, હલકા ફટાણા બાળકો જોશે અને અનુકરણ કરશે. બબ્બે દાયકાથી હું એમને ઘડી રહ્યો છું, પણ આજ એના પર પાણી ફરી વળશે. કરુણાશંકર એની પત્નીને કહે છે કે હું ગામમાં ભવાયા આવ્યા છે એની ઉપાધિ ચિંતા ન કરું એમ? મલ્લ અને મદારીથી મારા બાળકોના સંસ્કાર ન બગડે? એ ભવાઈની નટીઓ અને ડાગલો જે હાસ્ય ઉપજાવે તે દાટ વાળી નાખે, બધું પાણી ફરી વળે, મહેનત નકામી જાય. એમના હલકા એટલે તુચ્છ નખરા, ચેનચાળા, ઘાણા અને ફટાણા એટલે કે મેણા મારતા ગીતો અને એ બધું બાળકો જુએ અને અનુકરણ કરે તો જે બે દાયકાઓથી હું એમને ઘડી રહ્યો છું, એમનું ઘડતર કરી રહ્યો છું, એના પર તો પાણી જ ફરી વળશે. પત્નીને વાતનો ઘૂંટડો ગળે ઉતરી ગયો. ગંભીરા ગામની શાળા માસ્તર કરુણાશંકરે સંભાળી ત્યારથી શાળાની દિવાલો પર કાન માંડીને માસ્તરની રૂપાળી વાતો સાંભળ્યા કરે છે. શાળાને સમયપત્રક છે પણ સમયને કોઈ સ્થાન નથી. હા, નિશ્ચિત સમયે શાળા ખુલે પણ બંધ થવાનો કોઈ સમય નહીં. ક્યારેક તો ઝાલરના ડંકા પડે ત્યાં સુધી કરુણાશંકરના રામાયણ મહાભારતના પાત્રો શાળામાં મહાલતા હોય. માસ્તરની આ શાળાનું બાળક અસત્ય ન બોલે, અપશબ્દ ન બોલે. પત્નીને વાતનો ઘૂંટડો ગળે ઉતરી ગયો એટલે કે વાત સમજાઈ ગઈ. ગંભીરા ગામની શાળા માસ્તર કરુણાશંકરે સંભાળી ત્યારથી શાળાની દિવાલો પર કાન માંડીને માસ્તરની રૂપાળી એટલે કે સારી વાતો જ સાંભળ્યા કરે છે. શાળાને સમયપત્રક છે પણ સમયને કોઈ સ્થાન નથી. નિશ્ચિત સમયે શાળા ખુલે છે પણ એનો બંધ થવાનો કોઈ સમય નથી. ક્યારેક તો ઝાલરના ડંકા પડે એટલે કે સાંજ સુધી આરતીના સમય સુધી કરુણાશંકરના રામાયણ મહાભારતના પાત્રો શાળામાં મહાલતા હોય, એટલે કે ત્યાં સુધી બાળકોની હાજરી શાળામાં હોય અને શાળા ખુલ્લી હોય. માસ્તરની આ શાળાનું બાળક અસત્ય એટલે ખોટું ન બોલે અને અપશબ્દ એટલે ખરાબ શબ્દો પણ ન બોલે. થોડુંક જમી લો, મારા સમ. ઘણી વારે વિચારમાંથી જાગેલા શિક્ષક પત્ની ગડગડા થઈને કહે છે, કોઈ ઈલાજ ન હોય એવી વાતમાં જીવ બાળવાનો શો અર્થ? જીવ બાળવોનો અર્થ થાય ચિંતા કરવી. કરુણાશંકર માસ્તરના પત્ની ગડગડા થઈને એમને કહે છે કે થોડુંક જમી લો, તમને મારા સમ છે. કોઈ ઈલાજ જ ન હોય, જેનો કોઈ ઉપાય ન હોય એવી વાતમાં જીવ બાળવાનો શો અર્થ છે? તમે ખોટી ચિંતા કરો છો. પત્નીના જીવને નિરાંત કરવા કરુણાશંકર માસ્તરે બે કોળિયા પેટમાં નાખ્યા, પણ આજ ઓડકાર ન આવ્યો, પથારીમાં પડ્યા. કરુણાશંકર માસ્તરે પત્નીને નિરાંત થાય, એને શાંતિ થાય તે માટે જેમ તેમ કરીને બે કોળિયા જમ્યા, પેટમાં નાખ્યા, પણ આજે એમને ઓડકાર ન આવ્યો એટલે કે તૃપ્તિ ન થઈ અને તે પથારીમાં પડ્યા એટલે લેટ્યા. મોડી રાતે ભૂંગળ વાગ્યા, પખવાજ ઉપર થાપીઓ પડી, ગણેશ વંદના થઈ, ડાગલો આવ્યો. લોકરંજનના નામે દ્વિઅર્થી વાણીનો ઘાણ શરૂ થયો. માસ્તર કરુણાશંકર કાને હાથ દેતા રહ્યા. એમનું આખુંય અસ્તિત્વ પોતાના બાળકોના સંસ્કારની આસપાસ મહાકવચ બનીને વિચરતું હતું. પખવાજ એક વાજિંત્ર છે, ભૂંગળ પણ એક વાજિંત્ર છે. દ્વિઅર્થી એટલે એક શબ્દના બે અર્થવાળું. મોડી રાત્રે ભવાયાઓના નાટકને લીધે ભૂંગળ વાગ્યા, પખવાજ ઉપર થાપીઓ પડી, ગણેશ વંદના થઈ અને ડાગલો એટલે કે જે રમૂજી પાત્ર હોય રંગલો એ આવ્યો અને લોકરંજનના નામે દ્વિઅર્થી વાણીનો એણે ઘાણ એટલે કે ધોધ શરૂ કર્યો. માસ્તર કરુણાશંકર કાને હાથ દેતા રહ્યા, તેમનાથી આ વાતો સાંભળી શકાતી નહોતી. એમનું આખું અસ્તિત્વ પોતાના બાળકોના સંસ્કારની આસપાસ મહાકવચ બનીને વિચરતું રહ્યું, ફરતું રહ્યું હતું. સવાર ટાણે કરુણાશંકર માસ્તરે નિર્ણય કરી આંખ મીચી. સવારના સમયે કરુણાશંકર માસ્તરે નિર્ણય કરી અને આંખ મીચી એટલે કે ઊંઘ્યા. નમસ્કાર નાયક. 10 વાગ્યે નાયકો જાગ્યા ત્યારે કરુણાશંકર માસ્તરે મુખ્ય નાયકની મુલાકાત લીધી. કરુણાશંકર માસ્તરે જે રાતના નિર્ણય લીધો હતો, એટલે કે વહેલી સવારે જ્યારે ઊંઘ્યા ત્યારે જે નિર્ણય લીધો હતો એ મુજબ એ 10 વાગે જ્યારે નાયકો જાગ્યા ત્યારે ત્યાં પહોંચી આવે છે અને કહે છે કે નમસ્કાર નાયક, એમ કહી અને તે મુખ્ય નાયકની કલાકારની મુલાકાત લે છે. આજ તો નાયક માસ્તરે નખ જેવડો મર્મ પ્રહાર કર્યો. તમારા ખેલમાં ગામ લોકોએ બહુ દાંત કાઢ્યા. મર્મ પ્રહાર એટલે કટાક્ષ, દાંત કાઢવા એટલે હસવું. કરુણાશંકર માસ્તર છે એ મુખ્ય નાયકને કહે છે કે આજ તો નાયક તમારા ખેલમાં ગામ લોકોએ બહુ દાંત કાઢ્યા, એટલે કે ખૂબ જ હસ્યા, એમ એમણે નાનો એવો કટાક્ષ કર્યો નાયકને. ન કાઢે? અમારી પાસે એવી કળા હોય છે માસ્તર, નાયક હસ્યો ગર્વ ભરીને. કરુણાશંકર માસ્તરે જ્યારે એમને વાત કરી ત્યારે જે મુખ્ય નાયક હતો એ ગર્વ ભરીને એટલે ગૌરવથી હસ્યો. એણે કીધું કે શું અમારી કળા જોઈને લોકો દાંત ન કાઢે, એટલે કે ન હસે? અમારી પાસે તો એવી કળા હોય છે માસ્તર. કળાની વાત પછી કરશું, માસ્તર ગંભીર થઈને બોલ્યા, પણ હસાવવા માટે આવું બધું? કરુણાશંકર માસ્તર છે એ ગંભીર થઈને કહે છે કે કળાની વાત પછી કરશું, પણ હસાવવા માટે તમે આવું બધું પણ કરી શકો? એમ કહેતા એ વાક્ય અધૂરું મૂકે છે. અમારે પહેલી વાત પેટની આવે માસ્તર, પેટ માટે સૌને હસાવવા પડે, એમાં કોઈ બાધ ન ગણાય. નાયક હસ્યો. પણ તમારે કંઈ કહેવાનું છે માસ્તર? પેટ માટે એટલે આજીવિકા માટે. જે નાયક હતો એ કરુણાશંકર માસ્તરને કહે છે કે અમારે પહેલી વાત પેટની આવે, એટલે કે આજીવિકાની આવે, અને એના માટે જ અમને સૌને હસાવવા પડે, એમાં કોઈ બાધ ન ગણાય, કોઈ ખોટું ન કહેવાય. પણ તમારે કંઈ કહેવું છે? હા નાયક, મારે જુદી જ વાત કહેવી છે. અમારાથી આપનું કોઈ અહિત થયું? હું તમને પૂછું છું કે ગામે ગામ તમે કેટલી રાત રમો? જેવું ગામ, ક્યાંક એક રાત, ક્યાંક બે, ક્યાંક વધારે. ભવાઈયાની નાયકની વાત સાંભળીને કરુણાશંકર માસ્તર કહે છે કે હા નાયક, મારે જુદી જ વાત કહેવી છે. અમારાથી આપનું કંઈ અહિત થયું એમ નાયક પૂછે છે. એટલે કરુણાશંકર માસ્તર કહે છે કે હું તમને પૂછું છું કે તમે ગામે ગામ કેટલી રાત રમો, એટલે કે કેટલો સમય કે કેટલા રાત એમ ગણીને કેટલા દિવસ તમે આ ખેલ કરો? જેવો ગામ હોય એ પ્રમાણે અમે અમારો ખેલ કરીએ, રમીએ, ક્યાંક એક રાત, ક્યાંક બે રાત, ક્યાંક વધારે, એમ નાયક કહે છે.
અમારા ગામમાં કેટલી રાત રમવાના છો? બે રાત તો ખરી જ. એક રાત તો રમાઈ ગઈ ને? હા બાપા હા. નાયક ઉકળી ગયો. કંઈ વાત કરશો કે પૂછ્યા જ કરશો? ગઈ રાતે ફાળામાં તમને શું મળ્યું? 12 રૂપિયા. આજે પણ એટલા જ મળશે ને? હા, એટલા તો ખરા જ. પણ હવે તો બોલો કે તમે શા માટે પૂછો છો? આ માટે. આટલું બોલીને કરુણાશંકર માસ્તરે બંડીના ગજવામાંથી પોતાના આખા પગારના રૂપિયા 12 નાયકના હાથમાં મૂક્યા. આ 12 રૂપિયા. દાન આપો છો માસ્તર? ના, મારા ગામ વતી આજની રાતનો ફાળો આપું છું. શું કામ માસ્તર? રમત બંધ રાખવા. તમારી આજની આવક લઈ લો અને બીજે ગામ પધારો. ખોટું ન લગાડશો, પણ મારા વિદ્યાર્થીઓ તમારી રમતનું અનુકરણ ભોળા ભાવે કરે પછી એમનું મન શિક્ષણમાંથી હટી જાય. ઉકળી જવું એટલે ગુસ્સે થઈ જવું. નાયક અને કરુણાશંકર માસ્તર વચ્ચે વાત થાય છે ત્યારે કરુણાશંકર માસ્તર એમને પૂછી જ લે છે કે અમારા ગામમાં તમે કેટલી રાત રમવાના છો? તો નાયક કહે છે બે રાત તો ખરી જ. એટલે માસ્તર કહે છે કે એક રાત તો રમાઈ ગઈ ને? એટલે નાયક ગુસ્સે થઈને કહે છે, હા બાપા હા, કંઈ વાત કરશો કે પૂછ્યા જ કરશો? એટલે માસ્તર પાછું પૂછે છે, ગઈ રાતે ફાળામાં તમને શું મળ્યું? એટલે નાયક જવાબ આપે છે કે 12 રૂપિયા. તો માસ્તર કહે છે કે આજે પણ એટલા જ મળશે ને? નાયક કહે છે, હા, એટલા તો ખરા જ, પણ હવે બોલો કે તમે શા માટે આ બધું પૂછો છો? જ્યારે નાયક આવું પૂછે છે ત્યારે કરુણાશંકર માસ્તર બોલી ઉઠે છે કે આ માટે, એમ કહી અને પોતાના બંડીના ગજવામાંથી, ખિસ્સામાંથી પોતાના આખા પગારના 12 રૂપિયા કાઢીને નાયકના હાથમાં મૂકે છે અને કહે છે કે લો આ 12 રૂપિયા. ત્યારે નાયક કહે છે કે શું તમે આ દાનમાં આપો છો માસ્તર? માસ્તર જવાબ આપે છે કે ના, મારા ગામ વતી આજની રાતનો ફાળો આપું છું. નાયક પૂછે છે કે તમે આ શું કામ આપો છો માસ્તર? માસ્તર કરુણાશંકર કહે છે કે રમત બંધ રખાવવા. તમારી આજની આવક લઈ લો અને તમે બીજે ગામ પધારો એટલે બીજે ગામ ચાલ્યા જાઓ. ખોટું ન લગાડશો, પણ મારા વિદ્યાર્થીઓ તમારી રમતનું અનુકરણ ભોળા ભાવે કરે અને પછી એમનું મન શિક્ષણમાંથી, ભણવામાંથી હટી જાય, જે મને અયોગ્ય લાગે છે, માટે હું તમને આ 12 રૂપિયા આપું છું. નાયકો પણ સંસ્કાર પૂજક હતા. બાળકોના ભાવિનો એમને પણ વિચાર આવ્યો. સામાન બાંધીને બીજે ગામ જતા રહ્યા. આજે વગર નાચે વગર ગાયે મહેનતાણું મળી ગયું હતું. વાત પર વર્ષો વીત્યા છે છતાં ગંભીરા ગામ માસ્તર કરુણાશંકરને વિસર્યું નથી. કેમ વિસરે? માસ્તરે આખા માસનો પગાર ગામના બાળકોના સંસ્કાર રક્ષણ માટે અર્પણ કરીને છાશ, રોટલો અને મીઠાની કાંકરીથી મહિનો કાઢ્યો હતો. વિસરવું એટલે ભૂલી જવું.
જે નાયકો હતા એ પણ સંસ્કાર પૂજક હતા, સંસ્કારમાં માનતા હતા અને બાળકોના ભાવિનો, એમના ભવિષ્યનો એમને પણ વિચાર હતો, પરંતુ પોતાના પેટ માટે, આજીવિકા માટે જ એ આ કામ કરતા હતા. તેથી કરુણાશંકર માસ્તરે 12 રૂપિયા આપ્યા અને પોતાની વાત જણાવી, માટે તેઓ સામાન બાંધીને બીજે ગામ જતા રહ્યા અને આજે તો તેમને વગર નાચે વગર ગાયે મહેનતાણું પણ મળી ગયું હતું. આ વાતને વર્ષો વીતી ગયા છતાં પણ ગંભીરા ગામ માસ્તર કરુણાશંકરને વિસર્યું નથી, ભૂલ્યું નથી. અને એ પણ કેમ ભૂલે? માસ્તરે આખા માસનો પગાર ગામના બાળકોના સંસ્કારના રક્ષણ માટે અર્પણ કરી દઈને, આપી દઈને છાશ, રોટલો અને મીઠાની કાંકરીથી મહિનો કાઢ્યો હતો, પોતાનો ગુજારો કર્યો હતો. અહીં આપણી પાઠની સમજૂતી પૂર્ણ થાય છે. આભાર.